નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 23 તારીખ, નવમો મહિનો 2024ને વાર સોમવારના રોજ આજની મગફળીની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, અત્યારે નવું વેબ્રિજ ગ્રાઉન્ડ ભરાઈ ગયું છે. ત્યારબાદ ચાર પાંચ ચાર બ્લોક ભરાણા છે મિત્રો, અને ડૂમ નંબર 1માં પાલ ઉતરેલા છે મિત્રો. પાલમાં પણ એક ગાળો ભરાઈ ગયો છે અને બીજા ગાળામાં હાલ પાલ ઉતરી રહ્યા છે મિત્રો, અને હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે વેબ્રિજ ગ્રાઉન્ડમાં. હા મિત્રો, મારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તેજી મંદી વિશે વાત કરીએ તો મિત્રો, 24 નંબરમાં આજે બજાર થોડુંક તેજ જોવા મળ્યું છે. 24 નંબરમાં અત્યારે 1341 લગીના ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બની રહેજો, આપને આઈડિયો આવી જાય કે આ માલના કેવા બજાર ભાવ થાય છે. 1341 રૂપિયાનો ભાવ થયો છે. 24 નંબર મગફળી છે, એકદમ સૂકો માલ છે, ધૂળી ધૂળી ચોખ્ખી છે મિત્રો. 1341 રૂપિયામાં આ માલ વેચાણો છે. કેટલાનો ભાવ રહ્યો? 1301 રૂપિયામાં વેચાણી છે. રોહિણી મગફળી છે, 1301 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો, આ માલને અમારી થોડીક હવા જોવા મળી રહી છે. 1301 રૂપિયામાં આ હાલ માલ વેચાણો છે.
10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 61, 60, 65, 75, 80.
1276 રૂપિયાનો ભાવ થયો. 24 નંબર મગફળી છે. હવા આની અંદરમાં જોવા મળી રહી છે, પણ તોય 1276 રૂપિયામાં આ માલ વેચાણો છે. તમે જોઈ શકો, 24 નંબરમાં બજાર સારું થઈ ગયું છે મિત્રો. 1276 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો.
55, 60, 70, 80, 85, 90, 95, 1105, 10, 15, 20, 11 16માં લઈ એમ લો.
1116 રૂપિયાનો ભાવ થયો છે. 39 નંબર મગફળી છે, વજનમાં સારી છે. 1116 રૂપિયામાં આ મગફળી વેચાણી છે.
કેટલા છે વેકડિયા?
1056 રૂપિયામાં વેચાણી છે. 39 નંબર મગફળી છે. 1076, 1076 રૂપિયાનો ભાવ થયો. સોરી, 1076 રૂપિયામાં માલ વેચાણો.
85, 90, 986 જોઈ લ્યો.
986 રૂપિયાનો ભાવ થયો છે. 39 નંબર મગફળી છે, વજનમાં મીડિયમ છે. 986 રૂપિયામાં.